ચંદ્ર પર સસલું. ઘણા સમય પહેલાં ચાર મિત્રો ગંગાના કિનારે એક જંગલમાં રહેતા હતા. સસલું, શિયાળ, વાનર અને ઓટર. આ બધા મિત્રોની એક જ ઈચ્છા હતી, સૌથી મોટા પરોપકારી બનવાની. એક દિવસ ચારેય સાથે મળીને નક્કી કર્યું કે તેઓ દાન કરી શકે એવું કંઈક શોધી કાઢશે. ચારેય મિત્રો અંતિમ દાન કરવા માટે તેમના ઘર છોડી ગયા. ઓટર ગંગાના કિનારેથી સાત લાલ રંગની માછલીઓ પાછી લાવ્યો. શિયાળ દહીંથી ભરેલી વાસણ અને માંસનો ટુકડો લાવ્યો. તે પછી વાંદરો કૂદતો કૂદતો આવ્યો અને બગીચામાંથી કેરીના ગુચ્છો લાવ્યો. દિવસ પૂરો થવાનો હતો, પણ સસલાને કંઈ સમજ્યું નહીં. તેણે વિચાર્યું કે જો તે ઘાસનું દાન કરશે તો તેને દાનનો કંઈ લાભ નહીં મળે. એમ વિચારીને સસલું ખાલી હાથે પાછું ફર્યું. સસલાને ખાલી હાથે પાછો ફરતો જોઈને ત્રણેય મિત્રોએ પૂછ્યું, તમે શું દાન કરશો? આજે જ દાન કરવાથી તમને મહાન દાનનો લાભ મળશે. શું તમે નથી જાણતા? સસલાએ કહ્યું, હા, હું જાણું છું. તેથી આજે મેં જાતે દાન કરવાનો નિર્ણય કર્યો છે. આ સાંભળીને સસલાના બધા મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા. આ વાતની જાણ ભગવાન ચંદ્રને થતાં જ તેણે સીધા પૃથ્વી પર આવી ગયા. ઇન્દ્ર ઋષિનો વેશ ધારણ કરીને ચાર મિત્રો પાસે પહોંચ્યા. પહેલા શિયાળ, વાંદરા અને ઓટરે દાન કર્યું. ત્યાં ભગવાન ઇન્દ્ર સસલાની પાસે આવ્યા અને પૂછ્યું કે તું શું દાન આપશે? સસલાએ કહ્યું કે તે પોતે દાન કરી રહ્યો છે. આ સાંભળીને ઇન્દ્રદેવ પોતાની શક્તિથી ત્યાં અગ્નિ પ્રગટાવી અને સસલાને તેની અંદર જવા કહ્યું. સસલાએ હિંમત ભેગી કરી અને આગની અંદર પ્રવેશ કર્યો. આ જોઈ ઇન્દ્રને આશ્ચર્ય થયું. તેને લાગ્યું કે સસલો ખરેખર એક મહાન દાતા છે અને ભગવાન ઇન્દ્ર આ જોઈને ખૂબ ખુશ થયા. બીજી તરફ સસલું આગમાં પણ સલામત ઊભો હતો. ત્યારે ઇન્દ્રદેવે કહ્યું, હું તારી પરીક્ષા કરતો હતો. આ અગ્નિ ભ્રામક છે, તેથી તને નુકસાન નહીં કરે. આટલું કહીને ભગવાન ઇન્દ્રએ સસલાને વરદાન આપ્યું અને કહ્યું, તમારા આ દાનને આખું વિશ્વ હંમેશા યાદ રાખશે. હું ચંદ્ર પર તારા શરીરની નિશાની બતાવીશ. એમ કહીને ભગવાન ઇન્દ્રએ એક પર્વતને કચડી નાખ્યો અને ચંદ્રમાં સસલાની નિશાની કરી. ત્યારે એવું માનવામાં આવે છે કે ચંદ્ર પર સસલાની પ્રિન્ટ છે અને આ રીતે ચંદ્ર પર પહોંચ્યા વિના પણ સસલાની પ્રિન્ટ ચંદ્ર પર પહોંચી ગઈ. વાર્તાની શીખવણી: કોઈપણ કામ કરવા માટે મજબૂત શક્તિ હોવી જરૂરી છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.